હલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે, તો બન્યા રહેજો બધા વિડીયોમાં. તો આ માંડવી હવે ફૂલ તૈયારી કરાવે છે મને, અને પહેલી તારીખ લગ્નની આગાહી છે એટલે ઝારવવું તો જોહે જ. એટલે આ અમુક અમુક રાવા છે ને પતળી ગયા છે, એટલે પહેલાંથી જ આમ નબળું હતું જ, કારણ કે આ ગિરનાર જાય તો આમાં થાય નહીં, કારણ કે આ છે જમીન લોઠી અમારી. આ મોર મોર સારી છે, અહીંયા પાણી નથી લાગતું, આમ જતા લાગે. પહેલી તારીખ લગન તો ફરજિયાત જારવવું જોઈએ. આ છે અમારું લીલું, કારણ કે ટુકડું ટુકડું લીલું હોય તો આપણે ગાયે ઘા બથેક વાટીને ઢોરને નાખી શકીએ ને બીજા નંબરમાં કુંડી બુંડી તાજી કરતા હોય તો ગાયે ઘા બે ત્યારે પી જાય ને ત્યાં. નારિયેળીમાં ગાળા ગાળામાં બધે ચંપા આવ્યા છે, જો લાગત, કારણ કે આ નાળિયેરીયું કાઢવાની છે બધી. આમાં જો હળદર છે, ગાળામાં બીજું જ કંઈ થાય નહીં, એવું જીનથી વાવ્યા કરીએ. આ હળવી છે, પાતરા બાતરા ખાવા હોય તો લઈ જજો. આ છે રતારું, પીળા પીળા રતારું. રતારુમાં બે ત્રણ જાત આવે, કેસરી થાય, ગુલાબી, પીળા, સફેદ.
અળવીના થુંબડા, હળદરું, અમુક અમુક વસ્તુ એ નાખ્યા કરી એટલે ખડ ખોટા ખોટું આમથી નીંદવું પડે, એના કરતાં કંઈક આપણે ખાવા મળે. આ છે સેતુડી. હજી વણ વાવ્યું જ છે અમુક અમુક વસ્તુ તો. આ વાહળી વાવી છે, વાહળી. દ્વારકાધીશને બહુ પ્રિય પ્રિય છે આ વાહળી. આ ઈ વાહળી છે. આ બધો ઝીંઝવો છે. એ અત્યારે ઓલા મોટું બુલેટ ખડ આવે એ વાવ્યું હતું. લાગટ આ ઝીંઝવો હવે કાઢી નાખવો, બહુ જામતી નથી. બધી બુલેટ જ વાવી દેવું. બુલેટમાં આમ વાઢ સારો આવે, કાંઈ આપણે વટાઈ જાય. અમારી જમકુ આવડી ઠામડા વિસરતી હતી, ગઈ ક્યાં? આમાં હાલવામાં ધ્યાન રાખવું પડે છે આમાં, નકર તો મોબાઈલ હોતા જાય હેઠા. મિત્રો, કુંડીઓ અમારી ટાંકા, ટાંકામાં કાંઈ ઘટે નહીં. કદાચ આઠ દસ દી પાવર ન આવ્યો હોય ને, પાણી પીવામાં ન ઘટે, ઢોરને પાવામાં ઘટે નહીં, કદાચ દવા છાંટ છાંટવામાં ઘટે નહીં. એવા કંઈક ટાંકા છે. જઈએ આપણે વાડી ધારા. જો અમારા ઝોંગા નાસ્તા પાણી કરીને બેસી ગયા. એમ તારે ખાવું પીવું ત્રીસ દિન મહિનો. હાલો અંદર જઈએ છીએ. શું કરે છે અમારા ધમભાઈ? જાનુડી ઉઠી કે વલોણું હાલે છે, સાસ થાય છે. અને અમારે જમકું શું કરે છે? શું કરે? સફાઈ કામ કરતી લાગે. શું કર? બોલવું છે બોલજે ને, નહીં બોલે હોય પોતા કે છે એમ સફાઈ કામ.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં. મારું સ્વાગત છે મારા નવા લોકમાં. તો અત્યારે જો આપણે નાવાનું બાકી છે, પાણી ગરમ થઈ છે ને આજે આપણે હુવા મોડું થઈ ગયું હતું ને, એટલે આપણે જો દસ વાગે ઉઠ્યા. દસ વાગે હું નવ વાગે ઉઠી ગઈ હતી.
પણ અત્યારે બ્લોગ દસ વાગે ચાલુ કર્યો હે મેં. બ્લોગનું સ્ટાર્ટિંગ તમારા પપ્પાએ કરી નાખ્યું હતું, હવે કરી નાખું. અને મારા પપ્પાને હે ને ઓલું ભીંડાને ઉતારવા ગયા છે બકાલું, હું તમને દેખાડું. જો આમ ઉતારે છે. તો જો અહીંયા બકાલું ઉતારે છે. હું ઉતારે સાડી કહું, હું ઉતારો છો?
ગુવાર ઉતારીએ, ગુવાર ભીંડો.
વાહ, આપણે ત્યાં ભીંડાય છે. અમારે દસ કરીને કે ભીંડા અને ગુવાર.
હાલો મિત્રો, ગોવાર ઉતારવા.
તો અહીંયા જો મારી મમ્મી ગુવાર ઉતારે છે. કોણ જોતો જ લઈ જજો, કેટલો બધો છે ગુવાર. આજ પહેલી વાર આમાં ઉતારીએ છીએ. જો એટલો ઉતારી લીધો છે ભીંડાના બેથી ઉતારાઈ ગયો.
હમ હજી આપણે ઓલા ગલકા ને એવું બધું ઉતારવાનું છે.
હાલો એ ઉતારી આવીએ.
આપણે ગલકા ખાવા તો નથી, ગલકા ખાઈને તો આપણે ગલકા જેવા થઈ ગયા. હવે ગલકા બનાવે એટલે વાહ ફાડી નાખે.
આ ભાઈ તો જો યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયા. એટલે આપણે ના જવાનું બાકી છે. તો જો અહીંયા આપણે ગલકા ઉતારવાના છે. જો અહીંયા ઉતારવાના છે. એક તો આમાં કરેણમાં આવ્યું, જો અહીંયા છે, ત્યાં છે અને ઉપર છે. ત્યાંથી જ મારા પપ્પા સડશે, તો સડે છે. ત્યાંથી આંબવાના છે. જો જવું પડશો નહીં, ત્યાંથી ઉતારે છે ગલકા.
ગલકાનું શાક ન કરતી હો તું, તો તને ઉતારી દઉં ઢોરને નાખવા.
હા,
ગલકા ખાઈ ખાઈને ગલકા જેવા થઈ.
કરવું હોય તો બપોર ખાવાટું જ કરશે, મને તું ન રાખતી.
એક ગલકો અહીંયા
કરે એમાં છે કે.
એક માર્યું.
તો જો અમારા ભાઈ સડે છે. હજી થોડું કામ અહીંયા છે છે ગલકો. ગાડી ઉપર ચડતા બીક લાગે છે. હજી સડી જા, હજી નહીં એમ ભાઈ બે ગયો. ઊભો થઈ જા.
ગાડી ઉતરે.
પકડી રાખ્યો કે મને.
એટલા ગલકા ઉતાર્યા છે.
બુવા.
તો કોઈને ખાવા હોય ને તો લઈ જાજો, આપણે ત્યાં વધી પડે છે ગલકા.
સબસ્ક્રાઇબ કરી દો. ખાવા
અહીંયા જો ગઈ માતા બેઠા છે. પાણી ગરમ અહીંયા થઈ ગયું છે, તો હાલો આપણે નાહી આવીએ, પછી મળીએ. તાપ ઠરી ગયો છે ને, હવે આપણે તાપ નથી કરવો, પાણી તો ગરમ થઈ ગયું છે. ચાલો નાઈને મળીએ.
હાલો મિત્રો, જો અટાણે ઘડિયાળમાં દસ વાગી ગયા છે અને અટાણે ચા બનાવ્યો છે. તો જો આ ચા બનાવ્યો અને આ હે પાકલ ઝીબડાનો નાસ્તો. તો મારા પપ્પાની ચા પીએ અને હું ખાઈશ, પાકલ ઝીબડાનો નાસ્તો કરીશ.
તો મિત્રો, આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભણવા જવાનું છે. આ ભાઈ જો રેડી કરે છે દફતર. હવે આપણે ભણવા જઈએ, આપણે મળીશું સીધા પાંચ વાગે.
ચાલો મિત્રો, તો ઘડિયાળમાં જો સાડા બાર વાગી ગયા છે. ઢોરને જો નીણ પૂરો કરી નાખ્યો છે. તો સાડા બાર વાગી ગયા છે, તે જમી લઈ. તમે પણ આવો. શું બનાવ્યું છે જમવાનું જોઈએ. શું બનાવ્યું જમવાનું?
ગુવારનું શાક ને રોટલા બેઠા.
જો ગુવાર બટેટાનું શાક છે, બાજરાના રોટલા છે ને છાશ છે, પાપડ છે, કેરીનું અથાણું છે. તો હાલો બધા જમવા. સારું છે તે ઓલું ગલકાનું ન કર્યું તો એ કહેતી જ ગલકા નો જ કરવાનું.
તડકાને ભાવે નહીં બહુ કરવું. કાલ બનાવશું ઉતાર્યા છે.
ના ના, ગાયને નાખ દે, ગલકા તો બનાવતી નહીં.
ક્યાં કરવું પડે.
બે મહિનાથી ગલકા જ ખવડાવીશ નકરા.
મિત્રો, જો અટાણે પાંચ વાગી ગયા અને જો બેન સાયકલ શીખે છે. જો આવે હે.
હલબલ હલબલ ન કરાય,
હા, મીરા ફોન કરી
એને મોબાઈલમાં દેખાતું.
તને દેખાય છે ને?
મિત્રો, અત્યારે વાગી ગયા છે પાંચ અને જો અત્યારે પાંચ વાગ્યાનો ચા થઈ ગયો છે. આવો બધા ચા પીવા. તો જો અહીંયા બધું ખાય છે. આમ તો જો કેટલી નીંદ બગાડે. અહીંયા આપણે છે મીઠો લીમડો. તો આ મારો મીઠો લીમડો છે. અને હવે આપણે આમ જઈ બગીચા તારા ને ઓલા કેરા પાક્યા હે ને, આપણે કેરા ખાઈને એમ. ઓલો ભાઈ સાયકલ રાખે છે.
હાલ હાલ, આમ જા દે આમ. સાયકલનો દીકરો છે એ. અરે, તો બહુ ભીનું છે. આપણે આ કેરા નથી ખાવાના, અને આ કેરા ખાવાના છે. અને આપણે એકાદી મોસંબી લઈ જવાની છે. આ ગોતી લઈ, સારી હોય ને લઈ જાય. આમાં તો હવે બે ત્રણ રહેશે. આવડ્યા તોડ લઈએ આપણે એક. આપણે જા મોસંબી તોડ લીધી. અને આ ભાઈ શું કરે છે? ખા ખા કોરિયા. આ ભાઈ કેળું ખાય છે. હાલે ખાય કેળું ખાતો.
હાલે એક તાર ખાવાનું અત્યારે.
હમ
એક કેર તાર ખાવાનું, એક મારું હાથું. મને દઈ જાવ.
હાલો બધા કેરા ખાવા. આપણે હું ખાઈ લો. ના, ભાત તો ખાવાનું ચાલુ કરી દીધું છે. આપણે ખાવા માંડીએ કેરું.
હાલો બધા કેર ખા.
આપણે નથી ખાવા, કાસું છે હાવ. આ ખવાડી વાડીએ જઈને. તો હવે આજનો બ્લોગ આ એન્ડ કરીએ. લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
પૂરો.
મળીશું કાલે નવા વ્લોગમાં. Bye bye.